પણ અમે કનું પૂછ્યા શું કરીએ?
તમને
તમે જોયું ખરું પણ ઘર?
હું તો ચોથું જોઈએ, હું તો નવો નવો,
પહેલી જ વાર આયા? હા, હું એના પહેલી જ વાર આવ્યો ને.
હું તો પહેલી જ વાર ને. એટલે આ મને એમ કે મને ખબર હે.
નાચવાથી ખબર. લ્યો, હે લોસા પૂરા.
લોસા મારે ને, લોસા મારે ને, આમ તમને કરે તાણ.
કોકને પૂછી જોઈએ, વડીલ કોકી હોય ને એમને પૂછી જોઈએ, બરોબર?
હા, એમ કરીએ. અને પૂછ જોઈએ તાણ ગમે તાન આપણે
હા, એમ કરો.
કોકને તો જોયું હોય ને બેનલ બાન ઘર.
હા, જોયું તો. હા ને,
હા, એક કોમ કરો તાણ,
બોલો ને.
પૂછતા આવો જઈને.
તમે જો પણ
ના ના, જતા આવો તમે, એમ તો પાછળ મેં હું.
એવું હે
હા, કોક થશે તો હીથો નીથો ડાયરેક્ટ પાછળ.
ભાઈ, અમુક બુનોને પૂછે થાર
ભાઈઓને પૂછો કે આપણે.
એવું, અને જો ભાઈ હરખું નહીં બતાવી દો
હા, બુનન પૂછશું,
એવું એમ ને. હારું, હા,
પૂછતા હો તાણ. એટલે આ કાકાને પૂછતા હોય, આ ધોળી ટી શર્ટ વાળાને પાછળ ખુરશી પર બેઠા ને કાકો, એ એવડું જોવે.
કિયા એ જે એમને ખબર ખરી
હા, એમને પૂછતા હો. એ ઉંમર વાળા એટલે કદાચ ખબર હે એમને.
એવું એમ ને.
હા હા,
એ વાત તો હાચી.
એ દોત કાઢે ને ઇજ્જત પાછા.
હે હા હા હા.
હા, પૂછતા હતા. હફારી પૂછજો.
અરે કાકા, એ કાકા,
એ હું હા ભાઈ.
તઈ પાટણના?
અરે ભાઈ, આ તો પાટણ નથી, તમે ચોથા બોલાવ પડે.
અરે ભાઈ, હવે તો થાકેલા છીએ અને પાટણમાં બે નલબાનું ઘર ખોલીએ.
અરે ભાઈ, આ તો લાલજીના પાડિયા ગોમ કહેવાય ભાઈ.
હા, ઓહો,
અરે ભાઈ, તમે ભૂલા પડ્યા હોય તો દાદાની પ્રતિષ્ઠા થાય ભાઈ.
બોલો, એવું ચાલી રહી? હા, ઓહો,
હા ભાઈ, થોડા આગળ જઈને પૂછો.
એવું એમ ને.
હવ.
હા, હેડો, લ્યો લોસો મારે ને
ચમ હું થયું
આગળ જઈને પૂછો.
એમ કેવું થાય?
હા, તો કોક બતાવે
એટલે તને થોડાક બે ડગલો આગળ જતા નહીં આવો.
એવું તમે તો નાખો
હા, અને તમને પૂછો સારી ખબર પડી તઈ જો.
એવું. હા, હેડો, બોલો.
એક કામ કરો, બુનન પૂછતા આવો કે.
એવું ને ભાઈ, તો હમણી ગાડી.
હા ભાઈ, તો હમણાં નહીં કાઢે.
અરે બોલો, તમે પાટણ ને?
એ ના,
ઓહો, કાંચો ને?
લાલજીના પાડિયા.
લે,
શું કેવું થાય?
બરોબર, લાલજીના બાડિયા, પણ સોદરબાનું ઘર જોયું ખરું?
અરે મા ભાઈ, ચો ભૂલા પડ્યા હો.
એવું હે?
લે.
એક કામ કરો, આડોહીમાં બેહીને એમને પૂછજો હજુ.
બોલ.
અરે ભાઈ, તમે ઓયના તો લાગતા નથી.
પૂછતા તો આવો કદાચ.
એમ કરીને ટવકો જ ભરીએ.
એમ કરવું?
હા.
હા, તે તાણે એમ કરીએ.
હાર હેડ મારા હડા.
ના, આમ એટલું કામ કરતા જાઓ ને.
એવું કરું.
હા, તાણે.
હા. એ સોનલબા, સોનલબા,
એ આઈ વીરા.
લે.
અવાજ આવ્યો ખરો?
અવાજ આવ્યો ખરો.
ચી પાછો આવ્યો?
પાછલી શેરી માંથી આવ્યો.
એવું એમ ને? આવ્યો તો ખરો પણ
હા, આવ્યો ખરો. હા, ભી ખરું પણ.
હા, વાંધો નહીં.
હા.
આજે સોનલ બા કહે રે રાયકા ભળોતી. આજે સોનલ બા કહે રે રાયકા ભળોતી. સોનલ બા કહે રે રાયકા ભળોતી. મારા સુયા પડ્યા કોમ, મારા સુયા પડ્યા કોમ, સોનલ બા કહે રે રાયકા સાંભળો. આવું આવું રાયકાભાઈ, કેમ આવું થયું?
હા, કેમ આવું થયું? હે, તેડવા માટે આવ્યા છીએ, આવશો કે શું?
આવશો કેમ ના આવી જાય?
એવું. અચ્છા, લે સોનલબા આયા.
આવી ગયો.
હા.
પોટલા પોટલી કોઈ લેવાનું હોય?
પાસ
પોટલા પોટલી બધું લઈને જાય.
હંગાથે જોડીશ.
તૈયાર જ હતો.
તૈયાર હતો તો લે, આગલો સપનો આવી ગયો.
બરાબર, તમે સારું કર્યું.
હા. એ શિયા કર અભી કર તૈયારી.
હેડો હેડો તાણ હેડ.
હા.